ચીખલી સ્વામિનારાયણ ગુરુકુળથી પધારેલા વડીલ સંત એવા સંત્રી સ્વામી ઘનશ્યામ સ્વામી તથા શાળાના મેનેજિંગ ડિરેક્ટર એવા આનંદ સ્વરૂપ દાસજી તથા અન્ય વડીલ સંતોએ આ યજ્ઞમાં વરુણદેવને નિજાવવા માટે ભગવાન વરૂણદેવને પ્રાર્થના કરી હતી વરસાદની હેલી આ સમગ્ર પૃથ્વી પર આવે અને લોકોને સુખાકારી અને લોકોના દુઃખ દૂર કરે અને લોકોના ઘર ધન ધાન્યથી ભરપૂર રહે તેવી પ્રાર્થના કરેલી હતી સ્વામિનારાયણ હું શાસ્ત્રી સ્વામી જગત સ્વરૂપ દાસજી પર સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ સુરત નાના વરા ભગવાન વરુણદેવને રીઝવવા માટે અહીંયા પરમસુખ ગુરુકુળની અંદર એક પર્જન્ય યજ્ઞ કરવામાં આવ્યો બોદેવો દ્વારા કે અહીંયા મંત્રોચ્ચાર સાથે સંતોમાં ઘનશ્યામ પ્રકાશ સ્વામી ચીખલી ગુરુકુળ નિરંજન સ્વામી આનંદ સ્વામી વિશ્વવિહારી સ્વામી આદિક સંતો ઉપસ્થિત રહી અને વરુણદેવને યજ્ઞની અંદર આહુતિ આપી અને દેવને રીઝવવા માટે ભગવાન સ્વામિનારાયણને એવી પ્રાર્થના કરી કે લોકોના સુખાકારી જીવન માટે વરૂણદેવને અહીંયા પૃથ્વી પર આવી અને લોકોને સુખી કરે એવી પ્રાર્થના જય પરેશ મારું જનસાક્ષી ન્યૂઝ સુરત